Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારી સાથે શેર કરવાની છું રેગ્યુલર ભાખરીથી થોડી હટીને અને ગુજરાતી વાનગીથી પણ થોડું હટીને એવી સિંધી કોકીની રેસીપી. આ એક જાતની ભાખરી છે, પણ મસાલા ભાખરી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. તો sindhi koki બનાવવા માટે મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે. ભાખરીનો લોટ એટલે તમને બધાને ખ્યાલ હશે કે દાણાદાર લોટ હોય છે, જે આપણે ભાખરી માટે સ્પેશિયલ પીસાવતા હોઈએ કે લાડવા માટે પીસાવતા હોઈએ, એ વાળો જ છે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. સાથે જ અહીંયા એક મોટી સાઇઝનો કાંદો કાપીને ઝીણો રાખ્યો હતો અને મોળા મરચાં છે, લગભગ 3થી 4 લીલા મરચાં હતા, મોળા છે એટલે 3-4 લીધા છે, પણ જો તમે બાળકોને ખવડાવતા હોય તો મરચાં સ્કીપ કરી શકો છો. બંને નાખી દીધા. સાથે જ લીલા ધાણા એટલે કે કોથમીર બારીક સમારેલી છે તે પણ નાખી દીધી છે. હવે જીરું નાખીશું અને હવે આપણે આમાં મસાલા કરી લઈએ, જેમાં સૌથી પહેલાં આપણે હળદર નાખવાની છે, લાલ મરચું પાવડર. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ આ ભાખરી બનાવો પહેલાં ગરમ મસાલો સમજી લો, નહીં તો હું ભૂલી જઈશ. ગરમ મસાલો પણ નાખ્યો છે. અને હવે આ બધી વસ્તુઓને મિક્સ કરી લઈએ. ધ્યાન રાખજો કે આ ભાખરી જ્યારે પણ બનાવો ત્યારે મસાલા થોડા ચડિયાતા કરજો, કારણ કે બન્યા પછી ભાખરી મસાલાઓને ઇન્હેન્સ નથી થવા દેતી. તો મસાલાનો જો ટેસ્ટ તમારે જોઈતો હોય તો મસાલા થોડા ચડિયાતા કરવાના છે. એટલે મેં પણ અહીંયા મરચુંને થોડું ચડિયાતું લીધું છે. હવે અહીંયા મોણ નાખીને આપણે ભાખરીનો જ લોટ બાંધવાનો છે, કારણ કે એક રીતે તો આ ભાખરી જ છે, પણ આને sindhi koki કહેવાય છે. સિંધી લોકો સ્પેશિયલી આ બનાવતા હોય છે, સ્પેશિયલ ઓકેઝનમાં બનાવતા હોય છે. એ લોકો આને ચા સાથે સર્વ કરતા હોય છે. જમવામાં પણ ઘણા શાક સાથે તમે આને લઈ શકો છો. તમે બટેટાનું જો રસાદાર શાક બનાવો તો એના સાથે પણ આ મસાલા ભાખરી ખૂબ જ સરસ લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો કે ચા સાથે તમને ભાવી છે કે પછી શાક સાથે, મને કમેન્ટ્સ કરીને જણાવજો. બરાબર, આપણે મોણ નાખી દીધું છે અને મોણ તો તમને ખ્યાલ હશે જ કે કેવું મોણ લેવાનું છે. હવે આપણે માટલાનું પાણીનો ઉપયોગ કરીને આનો ટાઈટ લોટ બાંધવાનો છે. ભાખરીનો જ લોટ બાંધવાનો છે એટલે ટાઈટ બાંધવાનો છે. આમાં તમે chilli flakes, oregano, mix herb આ બધું પણ નાખી શકો છો. જો તમારે હજુ કંઈક આમાં એડવાન્સ કરવું હોય તો તમે એના અંદર મેશ કરેલા વટાણા લઈ શકો છો, સ્વીટ કોર્ન થોડા નાખી શકો છો મેશ કરીને. અહીંયા મેં ભાખરીનો લોટ બાંધી દીધો છે અને હવે ઉપરથી આપણે તેલથી આને કેળવી લેવાનો છે અને પછી લગભગ 10 મિનિટ માટે આને રેસ્ટ આપજો, જેથી જે આપણો ઘઉંનો રવો છે એ સારી રીતે ફૂલી જાય. અત્યારે મારે તમને બતાડવાનું છે અને ઘણું જ લેટ થઈ ગયું છે. આજે રાતે શૂટિંગ કરી રહી છું એટલે હું તરત જ કરીને દેખાડું છું, પણ તમે આને ચોક્કસથી રેસ્ટ આપજો, જેથી કરીને તમારો ઘઉંનો જે રવો છે એ સારો ફૂલે. હવે અહીંયા આપણે આના લુવા કરી લઈશું.
આજે તો ફ્રેન્ડ સાચે રસોઈ બનાવવામાં જ એટલું બધું લેટ થઈ ગયું અને પછી શૂટિંગ પણ કરવાની હતી સાથે ને સાથે, તો જમવામાં પણ પછી અમે આ જ બનાવી લીધું. આના સાથે ફક્ત જમવામાં એક કપ ચા આના સાથે મળી ગઈ એટલે બસ થઈ ગયું અમારું જમવાનું. તો આજે રાતના જમવામાં આ જ બનાવી કાઢી હતી અને તમારી સાથે શેર પણ કરવાની હતી. ઘણા દિવસથી હું વિચારતી હતી કે કોકીની રેસીપી શેર કરું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ન ભૂલતા, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. તો અહીંયા આગળ જુઓ, આ પહેલાં છે ને આ લુવા લેવાના છે અને લુવાને આપણે એકસાથે 2, 3, 4, 5 જેટલા તમારા તવી ઉપર આવી શકતા હોય એટલા મૂકવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને આ રીતે આના લુવા, આ જ એક એની ટ્રીક છે કે koki કેમ વધારે ખસ્તા બને છે, કેમ ક્રિસ્પી બને છે. એનું ખાસ કારણ એ છે કે એ લોકો ડબલ બે વખત એ લોકો એને શેકતા હોય છે. તો જુઓ, પહેલાં આ રીતે લુવા નાખવાના અને એક જ મિનિટમાં એને પલટાવી લેવાના. તમે જોઈ શકો છો ખૂબ જ આછો આછો કલર આવ્યો છે એકદમ, એટલે કે ખાલી 1-2% જેટલો જ આવ્યો છે. બસ આટલું જ થવું જોઈએ, આનાથી વધારે નહીં. આપણે પૂરેપૂરી શેકી નથી કાઢવાની, આને આપણે ફરી વખત વણવાની છે. તો મેં નીચે ઉતારી દીધા છે લુવાને. આ રીતે જ બધા લુવા કરજો, જે મેં એક પહેલું પ્રોસેસ દેખાડ્યું. હવે આ જુઓ, લુવા તમને નજીકથી પણ બતાડું છું. હવે એક લુવો લઈને ફરી વખત આપણે એને તોડીને બરાબર મિક્સ કરીને અને ફરી વખત લુવો બનાવવાનો છે. થોડું તેલ હાથમાં લગાડી લઈએ. હવે આપણે આની ભાખરી વણવાની છે. તમે આમાં કોથમીરની જગ્યાએ મેથીનો ઉપયોગ પણ કરી શકો છો, પાલકનો પણ કરી શકો છો. વેરિએશન તમારી ચોઈસ પ્રમાણે તમે કરી શકો છો. જો ભાખરી મેં વણી લીધી છે, આ રીતે જ બાકીની ભાખરીઓ વણીશ. અહીંયા આપણે ઘી કે તેલનો ઉપયોગ કરી શકીએ છીએ. પહેલાં તવી પર થોડું લગાડી લેવાનું અને ત્યારબાદ આપણે આ ભાખરીને શેકવાની છે. હવે આ ભાખરીને શેકવાની પરાઠાની જેમ છે, પણ શેકાવી ભાખરી જેવી જોઈએ. થઈ ગયા ને કન્ફ્યુઝ? જુઓ, શાંતિથી વિડીયો જુઓ, બધું સમજાશે. મેં ઉપર અત્યારે તેલ લગાડ્યું છે, ખૂબ જ ઓછા પ્રમાણમાં લગાડ્યું છે. બંને બાજુ આપણે તેલ લગાડવાનું છે અને ભાખરીને દબાવી દબાવીને શેકવાની છે. તેલના કારણે વધારે ખસ્તા થવા લાગશે, સરસ ગોલ્ડન કલર આવવા લાગે છે. અને ભાખરી શેકવાનું જે આ રીતે લાકડાનું આવે છે એનાથી જ હું ભાખરી શેકી રહી છું. તમે કપડાથી નહીં શેકતા, ઘણા લોકો કપડાથી શેકતા હોય છે, પણ આ તેલ આપણે લગાડ્યું છે, તેલ ચૂસાઈ જશે કપડામાં, એટલે એનાથી ન શેકતા. તમે યા તો આ રીતે તાવેતાથી શેકજો, યા તો પછી આ રીતે તમારે ભાખરી શેકવાનું હોય તો એનાથી શેકવાનું છે. અને દબાવી દબાવી કન્ટિન્યુઅસ આને દબાવતા રહેવાનું છે. ધીમા ગેસમાં જ આપણે કરવાની છે, એટલે લો ફ્લેમમાં જ આપણે આ ભાખરીને શેકવાની છે.
Believe me friends, ખૂબ જ ટેસ્ટી મસાલેદાર લાગે છે. રેગ્યુલર ભાખરી ખાઈ ખાઈને જો કંટાળી ગયા હોય અથવા ભાખરી જોઈને જ બાળકો મોં બગાડતા હોય તો આવી એક ચટાકેદાર અને એકદમ કે ને મસાલેદાર એવી આ ભાખરી એકવાર ચોક્કસથી બાળકોને ટ્રાય કરાવજો. ઘરના મેમ્બર્સને પણ ટ્રાય કરાવજો અને તમે પણ કરજો. જુઓ, સરસ એકદમ ગોલ્ડન ગોલ્ડન કરી લીધી છે ને. તો આ રીતે જ મેં બધી ભાખરીઓ તૈયાર કરી લીધી હતી. મારે હંમેશાથી જ લાઇટિંગનો ઇશ્યુ હોવાના કારણે મારો ફોટોગ્રાફી સારી નથી આવતી. હું કોશિશ કરીશ કે જલ્દી જ તમને વધારે સારા ક્વોલિટીના વિડીયો આપી શકું. એના માટે તમારો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. મળીએ આવી જ કોઈ નવી અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.